દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં? મજામાં જ હશો. તો અત્યારે આપણે જમવાનું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ જમવાના ટોકન દેવાનું ચાલુ છે. જમવાના ટોકન દેવી એટલે ટોકન લઈને ભાઈ જમવા બેસી જવાનું. ટોકન સિસ્ટમ છે અમારે ચા પાણીમાં, નાસ્તામાં અને જમવામાં, બધી જગ્યાએ ટોકન લેવાના. તો આ બાજુ ટોકન દેવી છે, ટોકન લઈને જમવા બેસી જશે ભાઈ. તો હાલો બધાય જમવા. ગુજરાતી થાળી, ફૂલ થાળીના 150 રૂપિયા ભાવ છે ભાઈ. ગોંડલ માલધારી હોટલ રેસ્ટોરન્ટ, માર્કેટ યાર્ડની બાજુમાં. જેને જોઈ ન હોય તો જરૂર આવજો. રાજકોટ રોડે નીકળો તો જરૂર મુલાકાત લેજો. એકવાર જમશો એટલે બીજી વાર તમારે આવવું જ પડશે ભાઈ. મજા જ આયા રાખે જમવાની, એવી હોટલ છે. તો હાલો બધાય જમવા. જમવાનું ચાલુ થઈ ગયું છે ને ભાઈ, એક રોડે વાહન કંઈક નવીન જાતનું છે ભાઈ, આપણને તો કંઈ ખબર નથી કયું વાહન છે. રિમોટથી ચાલે છે. જો ભાઈ, તે ચાલીને રિમોટ ઉપર હાકે છે. તો આ કયું વાહન છે તે કોમેન્ટ કરજો અને જણાવજો ભાઈ, કયું વાહન હતું. અમને તો ખબર નથી, પણ તમને કોઈને ખબર હોય તો કહેજો. હવે ભાઈ, આ બાજુ આપણે નાસ્તાનું ચાલુ છે. ચા પાણી નાસ્તો આ બાજુ હોય. જોઈ લો ભાઈ, ગાંઠિયા ને ભજીયા ને પકોડા ને ચિપ્સ ને સમોસા ને બધી જ વસ્તુઓ મળી રહેશે. તો હવે ભાઈ પકોડા ગરમ થાય છે, ગરમ કરીને કમ્પ્લીટ બનાવીને દઈ દઈશું. અને આ બાજુ ભાઈ જમવાનું ચાલુ છે. જોઈ લો ભાઈ, જમવાનો પણ ટ્રાફિક ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. અને આ બાજુ ભાઈ આજ પાર્સલ એટલું હતું, 40-50 થાળીનું તો એક સાથે પાર્સલ, કારણ કે થેલીમાં નાખીને અત્યારે બધું દેવું પડે. વરસાદના કારણે પલળે નહીં એની માટે બધી સુવિધા રાખવી પડે છે ભાઈ, પાર્સલમાં કોઈ વ્યક્તિ હેરાન ન થાય એના માટે. તો જોઈ લો ભાઈ, હવે વાટી દાળના ભજીયા ગરમા ગરમ બને છે. વાટી દાળના ભજીયા, મેથીના ભજીયા, મરચાંના ભજીયા, બટાટાના ભજીયા, બધા જ ભજીયા તમને અહીંયા મળી રહેશે. ભરેલા મરચાંના હોય, તમારે જે ખાવું હોય મળી રહે. અને વરસાદ હવે ધીમો ધીમો રહી ગયો હતો, આવતો હતો. અને પછી ભજીયા ભાઈ આપણા બની ગયા છે. જોઈ લો ભાઈ, ભજીયા એક નંબર તો ભજીયા બનાવે, વાટી દાળના ભજીયા. જોવો તો તમને એમ થાય કે ખાવા જવું છે. અને હવે આપણે સેવ બનાવવાની છે ભાઈ, ગરમા ગરમ સેવ બને છે અંદર. જો ભાઈ, સેવ આપણે જાતે જ બનાવી છે, તૈયાર નથી લાવતા, એટલે એકદમ ફર્સ્ટ ક્લાસ સેવ બને છે. તો હાલો બધા જમવા અને નાસ્તો કરવા. કોઈ પણ વસ્તુ તમારે અહીંયા મળી રહેશે. નાસ્તામાં, જમવામાં, ચા પાણી પીવા કોઈ પણ આવો તો જરૂર મુલાકાત લેજો. તો ભાઈ 3:30 થઈ ગયા છે, તો આપણું વાઇપિંગનું કામ ચાલુ છે અને 4 વાગે આપણે જમી લઈશું. તો હાલો બધા જમવા.
તો હવે અત્યારે આપણે જમીન 4 વાગ્યા સુધી, 6 વાગ્યા સુધી સૂઈ જઈશું અને 6 વાગ્યા પછી જાગીને આપણે કામે ચડ્યા એટલે મુખવાસ ભર્યો. મુખવાસ ભરીને અથાણા ગોઠવ્યા. અથાણા બથાણા ગોઠવીને પછી આપણે નવરા થઈ જઈએ. એટલે આપણે 6:30 પછી 7 વાગે આરતી ચાલુ થાય. આરતી પૂરી થાય એટલે જમવાનું ચાલુ થાય. તો હવે આ બાજુ નાસ્તાનું ચાલુ છે. નાસ્તામાં જો ભાઈ ગાંઠિયા ગરમા ગરમ બનાવે છે. જોવો તે વણે એ જોવો ભાઈ, કેવી રીતે વણે છે અને એક સાથે કેટલા ગાંઠિયા બનાવવાના હોય તોય પણ એ બનાવી નાખે ભાઈ કારીગર. જો ભાઈ, ગરમા ગરમ ગાંઠિયા પણ એકદમ પોસા રૂ જેવા જ બને હો. એકવાર ખાધા હોય એટલે બીજી વાર તમે અહીંયા આવો, કારણ કે તમને મજા જ આવ્યા રાખે ગાંઠિયામાં. ગાંઠિયા અને ભજીયા બધી જ વસ્તુ મળી રહે ભાઈ, ગરમા ગરમ મળે છે, લાઈવ ગરમા ગરમ બનાવીને આપવાનું. હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ છે ભાઈ. પહેલાં તો મરચાના ભજીયા બનાવે છે. જો ભાઈ, મરચાના ભજીયા લાઈવ ગરમા ગરમ બની રહ્યા છે. તમે ઓર્ડર આપો એટલે તમારા ભજીયા બનાવો હોય, ગાંઠિયા બનાવો હોય, તરત આપણને બનાવી દે છે ભાઈ. ગોંડલ માલધારી હોટલ રેસ્ટોરન્ટ, માર્કેટ યાર્ડની બાજુમાં. તો હાલો ભાઈ, બધા નાસ્તો કરવા, જમવા. આજનો વિડીયો આવી રીતે આપણો બ્લોગ હતો. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે આવા નવા વિડીયો તમારી સામે મેં બીજા લાવીશ.